એલા મારો ભાઈબંધ મગનો મને છેલ્લા પાંચ વર્ષથી મૂકીને વહી ગયો છે, હજી દેખાતો નથી. ક્યાં ગયો છે? લાય આમ જંગલ બાજુ હાલ્યો જાવ અને ગોતતો.
ઓમ ક્લીમ આજુબાજુ વાળા ભસ્મ.
એલા આ તો મારા ભાઈબંધ મગનાનો અવાજ છે હો,
ઓમ ક્લીમ આજુબાજુ વાળા ભસ્મ.
દેખાતો કેમ નથી?
ઓમ ક્લીમ.
પેલા મગના,
તે મારી ભક્તિને લિંક તોડી વારી તે. ઓમ ક્લીમ આજુબાજુ વાળા ભસ્મ સ્વાહા. જોયો મારો કમાલ? પાંચ વર્ષથી ભક્તિ કરતો તો મહાદેવ, થઈ ગયો ને. ઓમ ક્લીમ આજુબાજુ વાળા.
એલા મને આવું કા થાય? હે હે મગના, મને કેમ એવું લાગે કે હું હેઠો પડી ગયો તો?
તું હેઠો નહીં,
તો
તું સ્વર્ગમાં વહી ગયો તો.
હે
હા હા હા, આ જાદુની સડીથી પાંચ વર્ષથી તપસ્યા ત્યારે સડી મળી છે મને.
સ્વર્ગમાં હું
સાઈડમાં અડવનની ખાલી જોવાની જોવાની અડવનની.
જોવાનું કેટલા વર્ષ તપસ્યા કરી
પાંચ વર્ષ
છે?
આનાથી હું ગમે એને ભસ્મ કરી શકું, કરી નાખું બેવડો તેવડો.
હે
હા, ગમે એનો કરી નાખું બેવડો તેવડો.
હાલ એક ને હાલ એક ને બેવડો તેવડો કરો. હાલ ઓલા બાબા રાજુ દાદા ને
કોને કરવો હે? એનું ત્યાં નામ લીધું તે. હજી પગ દુખે છે. ઓલા અહીંયા હોટા દઈ બત અહીંયા અહીંયા
તને તો ખાલી ખોટા જ માર્યા ને, મને તો આ ચાર પાંચ વાર ફ્રેક્ચર કરી વાર્યો તું ગયા પછી.
એ યાદ આવે,
આ પાંચ વર્ષમાં મને એટલો હેરાન કર્યો, આ પગ હજે જો આમ ફંગો ફંગો હાલવું પડે.
મારે પગ ઢળવો પડે આમ કરીને આમ કરો.
હાલ તું ઉભો થા, આજ તો બાબાને બેવડો તેવડો કરી નાખ. હાલ
હાલ
ઉભો થા તું.
ફેરવા દે પગ ખા. ક્યાં
હાલ એલા પણ એ તું હરું હાલ, હરું હરું.
મારી ભક્તિમાં હું
હા હા હાલ હાલ તું હરું હાલ.
બોલાય ઓલા બાબાને, ક્યાં ગયો બાબો ઓલો?
આપા બોલાવું તું એમ બોલમાં ઓલો. હા ભાઈ, નીચે તો પાછા ખોટા નાખશે.
બોલાજી બાબાને આટલો પાસમાં કરી વારો.
બોલાવું બોલાવું બોલાવું, તું રે ઘડીક વાર. રાજુ દાદા, એ રાજુ દાદા, એ રાજુ દાદા, બરાબર? એ રાજુ દાદા,
હે તો સગન મગન આયા બહુ આઝાદી દેખાણા. બોલો બોલો સગન મગન બોલો.
કેમ રાજુ દાદા, કેમ હે તમને?
હારું હો હારું. હું કે મગના તને તો હારું ને સગના?
બહુ મને બહુ સારું.
એટલે મને નામ ભૂલાઈ ગયા હમણાં તમે કીધું ના. તારું નામ હું સગનો, આનું નામ મગનો.
હા, મારું નામ, હા
તે બોલો બોલો. એ હજી કઈ ભૂતિયાણો નથી હે ને, આ મારો માણા નથી, આને લગભગ ખબર તો હશે મારા કોઈના, મને આ કાંઈક કરવાનું લાગે હે. બોલો બોલો. હું
કાંઈ નહીં રાજુ દાદા, તમે અમને બહુ માર્યા છે. હા જો પાંચ વાર
પણ મેં ક્યાં માર્યા? તમે પણ મારું મારી વાડીએ કઈ તમે રહેવા જ નથી એટલે હું મારું, નકર હું લેવાનું મારું?
હજે દુખે હો,
હજી દુખે તો શું છે?
હજે યાદ આવે,
બોલાવું મારા માણાને બોલાવું અને
બસ તું કહું
હજે યાદ આવે.
મારો એ મારા માણા આયા આવે આયા.
શાંતિ રાખ, તું શાંતિ રાખ.
ખોટું ખોટું હાથ પાડું મારા માણાને કે અહીંયા આય લે, માને નથી ખબર. એ મારા માણા અહીંયા આય.
સમજાવી દે આને તું,
હા હા,
ઉભા રહ્યો ઉભા રહ્યો, મારો માણા આવે.
સમજાવી દે,
સમજાઈ દઉં સમજાઈ દઉં, તું રે.
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, મારો માણા આવે. ઉભા રહ્યો ઉભા રહ્યો, મારા માણા અહીંયા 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 તું અહીંયા
એ ખોટા હાથ પાડો માં, અમને ખબર છે તમારો માણા અહીંયા નથી.
કા હે આને ખબર મારા માણા નથી તો મારા કહું લગભગ આઈ મારું આવી પીયું તો હું હે તમારે બેન મારો માણા ન હોય તો એ તમારી બાજુ હે. ઉભા રહ્યો ઉભા રહ્યો.
બાજુ છે,
ભસ્મ કરી દેવા.
હું હે તમારે બેન બાજુ હે?
રાજુ દાદા રહેવા દ્યો.
બાજુ છે.
હે તમે મને મારવા બે
બહુ મારે હવે હું મારું મંત્ર બોલી વારું હું.
આ પાપાને ભસ્મ કરી દે.
ઓમ ક્લીમ આજુબાજુ વાળા ભસ્મ કેતો તો ને થઈ ગયું ને
કયું નો ઉલરતો તો ધોકા મારતો તો બાબો. હાય ઉપાય આને ઓડીમાં નાખી દેવું
ઉપર છે.
ઉપર છે ને, ઢેડી લઈ જાવું. હાય
ખબર પડી ગઈ છે રાજુ દાદાને કે મને ઢળ્યો છે.
તો તો પણ આઈના ન મુકાય, નકર તો અમુક ની ખબર પડી જાય. ઓયડીમાં જ ઘા કરી દે ભલે હડતો. હાલ હાલ ઉપર હાલ હાલ, ઈ મુઈ કાઢ હાલ. આ તો હાચું કઈ ગયો બાપ. હાલ
હા પેલા ના નામે બીવો જ કર્યો.
એવું છે.
હા
હાલ જાને સાઈડમાં ચડે જાય.
ઉપર છે.
હાલ ને પણ ઉપાય ને હાલ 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 હાલ.
માણામાં વજન આટલું ન હોય.
આ માય ગયો બાપો મુઈ કને હાલ. જો કયું નો પક્તિ નો થતો હતો ને, કરી દીધો ને બેહોશ. જાદુ સડીઓ.
હેડમાં
હા હાલો, હવે એનો માણા આવે ત્યાં કઈક જોયું છે.